સાહેબ, આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો તેના વિશે?
ભારત ભારતીનો મહેસાણા ખાતે સમગ્ર પ્રદેશ રાજ્ય કક્ષાનો આ કાર્યક્રમ અહીંયા યોજાયો છે, ત્યારે આ કાર્યક્રમમાં આવવાથી મને પણ આ કાર્યક્રમની રૂપરેખા અને એમનું આયોજન જોતાં મને એવું લાગ્યું છે કે સમગ્ર ભારતના જુદા જુદા પ્રાંતના લોકો જે અહીંયા વસતા હોય એમને એક તાંતણે બાંધવાનો સેતુરૂપ કામગીરી અહીંયા મને જણાય છે. અહીં મિની ભારતના દર્શન થાય અને આવનારા દિવસોમાં આ દેશને એક તાંતણે બાંધી રાખવો, આ રાષ્ટ્ર મજબૂત કેમ બને અને આ રાષ્ટ્રપ્રેમની અહીંયા જે વાતો થઈ અને એમની પ્રવૃત્તિઓથી હું વાકેફ થયો. પછી ગુજરાત હોય કે સમગ્ર દેશમાં જુદા જુદા રાજ્યમાં જુદા જુદા વસતા જુદા જુદા પ્રાંતના લોકોને એક સાથે આ કાર્યક્રમના બેનર હેઠળ ભેગા કરવા અને રાષ્ટ્રપ્રેમની સતત ચિંતા કરવી, આ રાષ્ટ્રને મજબૂત બનાવવું, આવનારી પેઢીને પણ માર્ગદર્શન મળે એની સતત અહીંયા કાર્યક્રમો પણ ચિંતા થયેલી છે. આ કાર્યક્રમથી મને ચોક્કસ મારા માટે પણ ગૌરવ છે. મહેસાણા લોકસભા ક્ષેત્રમાં આ કાર્યક્રમ થયો છે. ખરેખર એમને સૌ આયોજકો અને તમામ કાર્યકર્તાઓને હું હૃદયપૂર્વક એમને આવકારે છે. મારા માટે પણ આનંદની વાત છે. આવી સારી પ્રવૃત્તિ રાષ્ટ્રીય સતત એક બેઠક મળીને ચિંતન થતું હોય ત્યારે ખરેખર આ કાર્યક્રમ બિરદાવવા લાયક છે અને તમામ આયોજકો અને અહીંયા ઉપસ્થિત રહેલા તમામ નાગરિકો જે કાર્યકર્તાઓ છે ભારત ભારતીના, એ તમામને હું અભિનંદન આપું છું.
સર, દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ દોઢસોમી જન્મજયંતિ ચાલે, શું કહેશો તેના વિશે?
સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશમાં જો વડાપ્રધાન થયા હોત તો આ દેશનો નકશો કંઈક જુદો જ હોત. આ દેશમાં જે પરિસ્થિતિ અત્યારે ચાલી રહી છે અને જે તે વખતે આપણા પ્રથમ વડાપ્રધાન નહેરુજીએ જે કરેલી ભૂલો છે એ આજે આજની પેઢી ભોગવી રહી છે આ દેશમાં. પણ સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશને અખંડ ભારતના શિલ્પી તરીકે આપણે એટલે જ કહીએ કે આ દેશને, આ રાષ્ટ્રને મજબૂત બનાવ્યું છે અને અખંડ ભારતનું એમને આખો આ દેશ બનાવવામાં એમનો મહત્ત્વનો રોલ રહેલો છે. અને આ દેશને પણ એમનામાંથી આવનારી પેઢીને પણ અને આપણને પણ સરદાર વલ્લભભાઈ પટેલમાંથી એમનામાંથી પ્રેરણા મળે છે. અને આવનારા દિવસમાં આ દેશનું સુશાસન, આ દેશ કેમ મજબૂત બને, આ દેશ એક રાષ્ટ્ર, આ સતત આપણો દેશ એક રાષ્ટ્ર બનીને આપણે બધા એક મળીને અખંડ ભારતની જે વાત લઈને આપણે આગળ ચાલ્યા છે. ખરેખર સરદાર વલ્લભભાઈ પટેલના માંથી પ્રેરણા આપણે અખંડ ભારતની પ્રેરણા લઈને આવનારી પેઢીને પણ સાથે જોડીને અખંડ ભારતની કલ્પના જે આપણે કરી છે આવનારા દિવસમાં સાકાર કરવી જોઈએ. એ આપણા માટે આ સરદાર વલ્લભભાઈ પટેલની આ જયંતિ ઉજવાઈ રહી છે, એમાં ખરેખર આપણે બધા એમાં જોડાવવું જોઈએ.